જય માતાજી. એક ગીત મેં ક્યાંક સાંભળ્યો હતો, જાએ તો જાએ કહાં, સમજેગા કોણ યહાં, દર્દ ભરે દિલ કી જુબાં, જાએ તો જાએ કહાં. મિત્રો, મને શોખ છે ઇતિહાસ સાંભળવાનો, જે મને થોડું આવડે એ કહેવાનો, પણ હવે કેને સંભળાવવો? અથવા તો એવા કેટલાય છે જે ઇતિહાસ પ્રેમીઓ છે, એ કોઈ માણસની રાહ જોતા હોય પણ આપણે એને ઓળખીએ નહીં. મિત્રો, આવ્યો છું, ક્યાંક સારો ડાયરો હોય, ક્યાંક સારી વાતો હોય, જ્યાં જૂનવાણી રિવાજો હોય, કેવા હતા એ રિવાજોનું હું વર્ણન કરું, સામેવાળા કોઈ વર્ણન કરે, જૂની વાતો યાદ કરીએ, રાજાશાહી, ગિરાસદારી, અંગ્રેજ આવ્યા પછીની સ્થિતિ, પહેલાંની સ્થિતિ, આ મુગલોની સ્થિતિ, મુગલો હતા ત્યારે આપણે કેમ હતા, પ્રજા કેમ જીવતી, અને નવાબી શાસન આવ્યા, જુનાગઢ, માણાવદર, જુનાગઢ, માણાવદર, પાલનપુર, રાધનપુર, આવા કેટલી જગ્યાએ એ વખતે પ્રજા કેમ હતી, આ મોલે સલામ કોણ છે, ક્યાં છે, ક્યાંથી આવ્યા, એમના પૂર્વજો કોણ હતા, આવી બધી ઘણી વાતો કરવી છે અને ઘણી બધી સાંભળવી છે, પણ હવે કેને ત્યાં કરવી? અહીંયા બેઠો ભચાઉમાં એક બે જણના ફોન આવ્યા, પણ મને સુટેબલ ત્યાં નથી લાગતો. હવે આ મારો વિડીયો જોઈને કદાચ કોઈ મને જો ફોન કરે કે ગઢવી આવો, તમે જે વાતાવરણ જેવું ઈચ્છો છો એવું અમારે ત્યાં તમને મળી જશે, તો તો જવાનું તૈયાર બેઠા કવિરાજ. પણ હવે જાવું જાવું ક્યાં? કોઈ કે કે આવતારો તો જઈએ, ત્યાં વાતો કરીએ, સાંભળીએ, પણ આવો ક્યાંય દેખાતો નથી. કારણ કે આજનો જમાનો છે ને, હવે હવ હવની પોતાની રોજિંદી ઘટમાળ જીવનનીમાં રચ્યા પચ્યા છે કે શું ખબર છે. મારી આજુબાજુ કેટલાય મોટા માણસો અહીંયા રહે છે, ખૂબ મોટા, પણ એ બિચારા એ આપણને ઓળખે નહીં, હું એમને ઓળખું નહીં, પછી એમના સ્વભાવ કેવા એ આપણને ખબર ન હોય. આપણે તો વાતો માટે સો ટચના સોનું જેને કહેવાય ને એવા માણસો હોય. ક્યાંક જઈને જો દારૂડિયાથી ભટકાઈ જઈએ તો દિવસના કે કવિરાજ પધારો ને સાંજે દારૂ પીને તો તું મેં મેં ગાળું ઝીકવા માંડે તોય ક્યાં જાઉં? આ બીક આ બીકે બીકે છે.
એટલે પણ હવે એને તાવીને ગોતવા આમાંથી સારા વ્યક્તિ જે આપણને સમજી શકે, આપણો સ્વભાવ ઓળખી શકે એવા. અને પાછા અમે તો હવે થોડોક રહેવા માટે આજે તો શું શહેરગીરી છે ને ભાઈ, શહેરોમાં મકાન નાના બની ગયા, માણસોને એમાં આખો પરિવાર રહેતો હોય, એમાં આપણે પોસાય નહીં. પણ છતાં ગામડો ગામ કોઈ હોય, ગામડા ગામમાં એવા ઘણા વૃદ્ધો હશે જે ખાધે પીધે સુખી હશે, એમને ત્યાં કદાચ બે પાંચ મહેમાન આવે તો એમને જરાય વાંધોય ના આવે, એવાય હશે બિચારા. પણ હવે મને કોણ કે આ જગ્યાએ આવા માણસો છે ગઢવી હાલ્યા જાઓ, અને એમને કોણ કહે કે આ ગઢવી હું પૈસાનો ભૂખ્યો નથી. અને તમને એક બીજી વાત કરી દઉં, મને કોઈ પૈસા આપે ને હું લેતોય નથી, કારણ કે ભગવાને આપણને જીવન આપણો હાઈ ક્લાસ હાલે એવો ઈશ્વર આપી દે છોકરાઓને. એટલે હું તો અજાચી છું, કોઈની પાસે કાંઈ લેતોય નથી. પણ મને આ જૂની વાતો, જૂની સંસ્કૃતિ જોવાનું, લગ્ન છે, પ્રસંગ છે, એના ડાયરાઓ છે, એના વિધિ વિધાનો છે, એ જોવી. અમારે થરપારકરની કોઈ વાતો સારી સારી, એમાં દરેક જ્ઞાતિની, એવું નહીં કે દરબારોની જ. અમારે જે થરપારકરમાં વસ્તી હતી, કોળી ઠાકોર, મેઘવાળ, લોહાર, સુથાર, ચારણો, દરબાર સોઢાઓ, આવી ઘણી બધી મારે કરવી છે. પણ હવે કરવી ક્યાં? મનમાં એમ થાય કે આ થોડી ઘણી જે આવડે છે એમને મરી જશું એટલે ભેગી બળી જવાની ભાઈ, આ તો જવાની જ છે. કોક આમાંથી કાંઈક સાંભળે તો મને એમ થાય કે ના, આપણે શીખ્યા બરાબર, એનો આપણને રિઝલ્ટ મળ્યો. અને મારા જેવા ઘણા હશે ઇતિહાસ પ્રેમી, જેમને એમ ઇતિહાસ આવડતો હોય, એમને યાદ હોય, એ હવે ગોતવા ક્યાં? એટલે મિત્રો, હવે જો કે આમાં હું ફોન નંબર આપું તો મને કેટલાય ફોન આવશે, પણ ફોન નંબર નથી આપતો, કારણ કે ફોન જો નંબર આપું તો રાતના કોઈક કેટલા એવા હોય જે દારૂ પીને ફોન કરે કે ગઢવી શું કહેતો હતો, અહીં આવતો રહે, અને આપણે સવારમાં જઈએ તો કંઈ કાંઈ ન મળે, એટલે એવોય નથી કરવો. તો મિત્રો, આ વિડીયો મેં એટલા માટે બનાવ્યો છે કે મને કોઈક યોગ્ય જગ્યા મળે ને એકાદ રાત રોકાવાની, સવારમાં બે પાંચ પચીસ જણા માણસ સાંભળવાવાળા હોય, આપણે કરીએ, એ કરે, આ બધું સાંભળીએ. પણ હવે જાવું ક્યાં? તો અમારો વિડીયો જોઈને કોમેન્ટ કરજો, એવી કોઈ જગ્યા હોય તો આપણે એકાદ દિવસ ડાયરો કરીએ, જૂની સંસ્કૃતિને વાગોળીએ, કંઈક સાંભળીએ, કંઈક સંભળાવીએ. તો જય માતાજી.